નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પોલીસને માહિતી મળી હતી કે સદાદ મોઢવાણા વચ્ચે ગામના લોકો સફેદ ગાડીનો પીછો કરે છે. આથી પોલીસે તપાસ કરતા દારૂ ભરેલી કાર મળી આવી. મોઢવાણા ગામમાં બાઇક ચાલકને ટક્કર મારી ભાગી હોય ગામ લોકો કારનો પીછો કરી રહ્યા હતા. લખતર પોલીસ સ્ટાફના અનિલસિંહ ઝાલા, કમલેશભાઈ વાઘેલા, જયદીપસિંહ રાઠોડ, મનોજભાઈ ઉણેચા ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત પોલીસ વાહનમાં પેટ્રોલિંગ કરી રહ્યા ત્યારે મોઢવાણા ગામના નાગરિક દ્વારા અનિલસિંહ ઝાલાને ફોન પર માહિતી આપવામાં આવી હતી કે સફેદ કલરની કાર મોઢવાણા ગામમાં બાઇક ચાલકને ટક્કર મારી સદાદ ગામ તરફ ભાગી છે. આથી સદાદ અને મોઢવાણા ગામના બાઇક ચાલકોએ કારને પકડી પાડવા તેનો પીછો શરૂ કર્યો છે. આથી પોલીસ સ્ટાફ તાત્કાલિક મોઢવાણા ગામ પહોંચ્યો હતો, ત્યારે જાણવા મળ્યું કે કાર ચાલકે પોતાની કાર નાના કે વાડિયા તરફ જવાના જૂના માર્ગ ઉપર પોતાની કાર હંકારી મૂકી છે. આથી પોલીસે પોતાની કાર માહિતી મળે રોડ ઉપર લેતા કાચા માર્ગ ઉપર મુખ્ય માર્ગથી 2 કિલોમીટર દૂર હુન્ડાઈ કંપનીની સફેદ કલરની વેન્યુ કાર નંબર GJ 27 ED 6667 પડી હતી. ગાડી પાસે કોઈ હતું નહીં. આથી પોલીસે કારનો દરવાજો ખોલી જોતા પોલીસ ચોંકી ઉઠી હતી. કારમાં ભારતીય બનાવટનો જુદી જુદી બ્રાન્ડની દારૂની બોટલનો નંગ 608, કિંમત રૂપિયા 1,58,095 મળી આવેલ. આથી પોલીસ દ્વારા દારૂ કાર સહિતનો ટોટલ મુદ્દામાલ કિંમત રૂપિયા 6,58,095 લઈ નાસી છૂટેલ આરોપી સહિત તપાસમાં ખુલે તે તમામ સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકાની પોલીસ દ્વારા અવારનવાર લખતર તાલુકાના જુદા જુદા રોડ ઉપરથી ઇંગ્લિશ દારૂ ભરેલી કાર ઝડપી લેવામાં આવે છે.